પર્વાની બહુની સંતિ પ્રોક્તાની જીનાગમે પર્યુષણા સમમ નાન્ય કર્મણા મર્ગ ભેદકૃત. ગ્રંથકાર કહે છે કે જીન આગમમાં અનેક પર્વોની વાત પ્રાપ્ત થાય છે. આ પ્રત્યેક પર્વ એ એક અર્થમાં આધ્યાત્મિક સાધના અને ઉર્ધ્વતાની પ્રક્રિયાનું પર્વ છે, પરંતુ એ સઘળા પર્વોમાં કોઈ વિશિષ્ટ પર્વ હોય તો તે પર્વાધિરાજ પર્યુષણ છે. કારણ એટલું કે કેટલાક પર્વ દર્શન વિશુદ્ધિ માટે હોય છે, કેટલાક પર્વ ચારિત્ર વિશુદ્ધિ માટે હોય છે, તો કેટલાક વળી જ્ઞાન વિશુદ્ધિ માટે હોય છે. પરંતુ પર્વાધિરાજ પર્યુષણનો મહિમા એ છે કે આ પર્વ એ દર્શન વિશુદ્ધિ માટે છે, અને એટલે જ વ્યક્તિની સમકિત તરફની યાત્રાનો આ એક મોટો પડાવ બની રહે છે. પરંતુ ગ્રંથકાર સવિશેષ કલ્પસૂત્રમાં ત્રણ પ્રકારના આરાધકોની વાત કરે છે. પહેલો આરાધક છે એને એણે સદૈયા કહ્યું. સદૈયા એટલે એવો આરાધક કે જે સદા ધર્મક્રિયાઓ કરતો રહે, ધર્મનું આચરણ એના જીવનના પ્રત્યેક આચરણમાં રૂપાંતર પામ્યું હોય, જીવન પ્રત્યેની જાગૃતિ સાથે એને ધર્મનું અનુસંધાન હોય, અને એને પરિણામે આવી જે વ્યક્તિ છે એ સદૈવ સદાકાળ ધર્મ આરાધનામાં ડૂબેલો હોય છે. સ્વયં ભગવાન મહાવીર સ્વામીના સમયમાં કામદેવ શ્રાવક, જેની અદ્ભુત ચરિત્ર કથા આપણને ઉપાસક દશાઓમાં પ્રાપ્ત થાય છે, અને આ એક એવો શ્રાવક છે જેની સ્વયં તીર્થંકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીએ એની ધર્મદ્રઢતાની પ્રશંસા કરી છે. 14 વર્ષ સુધી અપાર સમૃદ્ધિ પ્રાપ્ત કર્યા બાદ જીવનના 15મા વર્ષે કામદેવ શ્રાવક એને નક્કી કર્યું કે હવે જીવનમાંથી નિવૃત્તિ લેવી છે. પણ નિવૃત્તિ કઈ?
જૈન ધર્મમાં નિવૃત્તિનો એક વિશેષ અર્થ છે. પર્વાધિરાજ પર્યુષણ સમયે તમે બાહ્ય કાર્યોમાંથી નિવૃત્તિ લો છો, પણ માત્ર બાહ્ય કાર્યોની નિવૃત્તિમાં જ એનું પૂર્ણવિરામ આવી જતું નથી. હકીકતમાં તો વ્યક્તિએ બાહ્ય નિવૃત્તિ લઈ અને ભીતરમાં પ્રવૃત્તિનો પ્રારંભ કરવાનો છે. એટલે એક અર્થમાં કહીએ તો આ પર્વાધિરાજ પર્યુષણ પર્વ એ ભીતરની પ્રવૃત્તિઓનું, ભીતરની યાત્રાનું પર્વ છે. બહારની યાત્રા થંભી જાય, બહાર દોડતા ચરણ શાંત પડી જાય, બહાર દોડતી ઉધમાત ચાલી જાય અને વ્યક્તિ ધીરે ધીરે એક પછી એક સોપાન લઈને પોતાના આધ્યાત્મિક યાત્રાએ પંથે સંચરે એવું આ પર્વ છે. અને એટલે જ કામદેવ શ્રાવક, જેની પાસે અપાર સમૃદ્ધિ હતી, પણ 14 વર્ષ પછી એણે નક્કી કર્યું કે હવે તો મારે માત્ર પૌષધ શાળામાં જઈને જીવન વ્યતીત કરવું છે. એ પૌષધ શાળામાં ગયો અને ત્યાં ધર્મની એવી આરાધના કરી કે જે જોઈને સ્વયં સૌધર્મેન્દ્રે એની પ્રશંસા કરી. આ સાંભળી સ્વર્ગના એ દેવોએ કહ્યું, અરે હોય, આ તો એક માટીનો માનવી છે, એને તમે સત્તા આપો, એને તમે સુંદરી આપો, એને તમે પ્રલોભન આપો, એ આપોઆપ તમારો થઈ જશે અને બધું છોડી અને એના તરફ દોડી આવશે. સૌધર્મેન્દ્રે કહ્યું કે ના, આ શ્રાવક એ તો ભગવાનનો એક દ્રઢ પાલક, દ્રઢ નિયમ પાલક એવો ધર્મનિષ્ઠ શ્રાવક છે. અને એટલે એક દેવને એની પરીક્ષા કરવાનું મન થયું અને ત્યારે એ દેવે ભયાવહ રૂપો લીધા એને ડરાવવા માટે, એને પૌષધ શાળામાંથી નસાડવા માટે. અને એને કહ્યું, તારા ધર્મનો અંચળો તું ફગાવી દે, નહીં તો તારે તારો જીવ ગુમાવવો પડશે. અને ત્યારે કામદેવ શ્રાવકે કહ્યું, ધર્મ એ મારે માટે અંચળો નથી, મારે માટે કોઈ આવરણ નથી. ધર્મ એ તો મારા જીવનની પ્રત્યેક પળમાં, ક્ષણમાં, કાર્યમાં, ક્રિયામાં, ભાવમાં, વિચારમાં અને આત્મામાં વણાયેલી બાબત છે. એટલે તું ગમે તેટલો ડરાવીશ. તો એમણે દેવને કહ્યું કે હું સહેજે ચલિત નહીં થઉં. એણે જુદા જુદા વિકરાળ સ્વરૂપો ધારણ કર્યા. એ દેવે ફૂતકાર કરતા સર્પનું સ્વરૂપ લીધું અને એને ભયભીત કરવા પ્રયત્ન કર્યો. ત્યારે કામદેવ શ્રાવકે હસીને કહ્યું, મારો ધર્મ એ તો અભયનો ધર્મ છે અને અભયમાં કોઈ પ્રકારે ભય હોતો નથી. માટે તારે જેટલા મને ડરાવવાના પ્રયાસો કરવા હોય એટલા કરજે, પણ એ યાદ રાખજે કે હું મારા ધર્મ માર્ગથી સહેજે ચડવાનો નથી. અંતે એ દેવનો પરાજય થયો એવી એની દ્રઢ શ્રદ્ધા હતી અને એ શ્રદ્ધાને પરિણામે એ દેવ એમના પગમાં પડ્યો અને બોલ્યો કે તમારા ધર્માચાર્ય મહાવીર છે, પણ મારા ધર્માચાર્ય તો તમે છો. તમારી પાસેથી મને સાચા ધર્મની અને ધર્મની અડગતાની પ્રાપ્તિ થઈ છે. ભગવાન મહાવીર સ્વામી પૂર્ણભદ્ર ચૈત્યમાં હતા ત્યારે સાધુ સાધ્વીઓની સમક્ષ એમણે કામદેવ શ્રાવકની આ દ્રઢતાની પ્રશંસા કરી. તો સદૈયા એટલે જેના મનમાં સદાય ધર્મમય જીવન વહેતું હોય. સદૈયા એટલે જેના જીવનની પ્રત્યેક ક્ષણ અને પળ એ ધર્મ સાથે વણાઈ હોય. એ ધર્મ કોઈ બહારનું વસ્ત્ર ન હોય, એ ધર્મ એને માટે શરીરની ત્વચા, ચામડી હોય. અને ત્યારે વ્યાખ્યાનકાર કહે છે કે પહેલા છે સદૈયા, બીજા છે ભદૈયા. ભદૈયા એટલે ભાદરવો મહિનો આવે અને એમને ધર્મક્રિયાઓનું સ્મરણ થાય, પર્વાધિરાજ પર્યુષણ આવે અને એ ધર્મક્રિયા કરવામાં રમબાણ બની જાય એવા બીજા એ ભદૈયા છે, ભાદરવામાં જે ધર્મની આરાધના કરતા હોય છે. ત્રીજો પ્રકાર છે, ગ્રંથકાર કહે છે કે ત્રીજો પ્રકાર એ કદૈયા છે. કદૈયા એટલે ક્યારેક મન થાય તો, અનુકૂળતા હોય તો, અનિવાર્યતા હોય તો થોડુંક ધર્મ આચરણ કરી લે. અને આ રીતે જ્યારે સૂત્રકાર આ ત્રણ પ્રકારના લોકોની ચર્ચા કરે છે ત્યારે કદાચ આપણે એમ પણ કહી શકીએ આજના સમયમાં કે એમાં પણ થોડોક ઉમેરો કરવો જોઈએ કે કેટલાક માત્ર સંવત્સરિયા હોય છે, એમને માટે ધર્મ એ માત્ર સંવત્સરી પ્રતિક્રમણમાં જ સીમિત થઈ જતો હોય છે. અને એથી વિશેષ કેટલાક એવા નામધારી હોય છે કે જે માત્ર ધર્મનું નામ લેતા હોય છે, ધર્મ એમની ભીતરમાં હોતો નથી. અને એવા લોકો જેમને કદાચ સંવત્સરી પ્રતિક્રમણમાં પણ રસ નથી, એમને માત્ર મહાવીર જન્મ વાંચનના દિવસે થતા સંઘજમણમાં રસ છે. અને ત્યારે આવા પ્રકારના જે આરાધકો છે એને ચીમકી આપતા આ ગ્રંથ કહે છે કે માણસના જીવનમાં કઈ વસ્તુ હોવી જોઈએ. એ કહે છે આજના સમયમાં આ પર્વાધિરાજ પર્યુષણના આ મહાપર્વ સમયે, જે સમયે વ્યક્તિએ પોતાના મિથ્યાત્વને દૂર કરીને સમ્યકત્વ પ્રાપ્ત કરવાનું છે, એવે સમયે એણે શું કરવું જોઈએ? એણે પોતાની જાતને પ્રશ્ન કરવો જોઈએ. કયો પ્રશ્ન? એનો પહેલો પ્રશ્ન છે, લોભ મોહ મદ કિતના છોડા. જીવનમાંથી લોભ, મોહ અને મદ કેટલા છોડ્યા? નાતા કામ ક્રોધ સે તોડા, અને કામ અને ક્રોધથી કેટલો તમારો સંબંધ ઓછો કર્યો? વિષય વાસનાઓ સે હટકર કિતના પ્રેમ પ્રભુ સે જોડા. ભગવાન સાથેનો કેટલો પ્રેમ તમે જોડ્યો? અને એ પ્રેમ જોડવા માટે, એ પરમાત્મા પાસે પહોંચવા માટે સૌ પ્રથમ છે લોભ મોહ મદ કિતના છોડા. પહેલો વિચાર કરીએ કે માણસમાં લોભ, અને જૈન દર્શન એ કહે છે કે લોભ એ સર્વ ગુણોનો નાશ કરનારો છે. કારણ કે એક વખત વ્યક્તિના મનમાં એ લોભ આવી જાય અને પછી એ પ્રલોભનોની પાછળ, લાલચની પાછળ એવો દોડે કે જેની કલ્પના ન થાય. ઘણીવાર કેટલીક વ્યક્તિઓના મનમાં એવો લોભ જાગે છે કે મારી પાસે 10 લાખ રૂપિયા થાય પછી હું કમાવાનું છોડી દઈશ. હજી 7-8 લાખ રૂપિયા થયા હોય ત્યાં એમ થાય કે ના ના 10 લાખ નહીં, હવે 50 લાખ થાય ને પછી છોડી દઈશ. અને હજી 45 લાખ સુધી પહોંચ્યો હોય ત્યાં મનમાં થાય કે ના ના 45 લાખ એનું શું, મારે તો 1 કરોડ હોય. અને ધીરે ધીરે એમ એની દોડ વધતી જાય. અને આપણે જાણીએ છીએ કે માણસની જે દોડ હોય છે, અને દોડતો માણસ ક્યારેય વિચારતો નથી કે એના આયુષ્યનો ક્યારેક અંત આવવાનો છે, એના આયુષ્યનો કોઈ છેડો છે. અને પછી એની દોડ, એની તૃષ્ણા, એની ઈચ્છાઓ એટલી બધી વધતી જાય કે એને એમ થાય કે હું આ ગામનો સૌથી ધનિક બનું, શહેરનો સૌથી ધનિક બનું, રાષ્ટ્રનો સૌથી ધનિક બનું, અને એ ધનની પ્રાપ્તિમાં, એ ધનના લોભમાં એ દોડી જાય છે. તો લોભની વૃત્તિ માણસને ક્યાંક એવી દોડાવે છે કે જેને પરિણામે એનો એકે ગુણ ટકતો નથી. આ લોભ એના જીવનમાંથી પ્રેમની બાદબાકી કરે છે.
આ લોભ એના જીવનમાં ઈચ્છાઓનો સદા સરવાળો કરે છે અને આ લોભ એના જીવનમાંથી સ્નેહીઓના સ્નેહનો ભાગાકાર કરતો રહે છે. અને ત્યારે પર્વાધિરાજ પર્યુષણ પહેલો પ્રશ્ન કરે છે આપણને કે જીવનમાં આવો કોઈ વળગેલો લોભ એ ઓછો થયો ખરો? અને એનાથી સહેજ આગળ જઈએ એટલે બીજી વાત કરે છે લોભ મોહ મદ કિતના. મોહ અને મદની વાત છે. માણસના મનમાં એક મોહ હોય છે, એક ભીતરમાં સ્પર્ધા હોય છે અને વ્યક્તિ પોતાના જીવનથી જેટલો દુઃખી થતો નથી એટલો બીજાની સમૃદ્ધિ જોઈને દુઃખી થતો હોય છે. અને એને પરિણામે એના મનમાં સતત કોઈને કોઈ વસ્તુઓનો, કોઈને કોઈ પરિગ્રહનો મોહ એને દોડાવતો હોય છે. એની પણ ક્યાંય દોડ અટકતી નથી. અને એનો મદ તો એવો કે સમ્રાટ કોણિકને ત્યાં એની નગરીમાં ભગવાન પધારી રહ્યા હતા અને સમ્રાટ કોણિકે જાહેર કર્યું કે હવે પ્રભુના દર્શન પછી જ હું અન્નજળ લઈશ. લોકો વિચાર કરે, આ કેવો ભગવાનનો અદ્વિતીય ભક્ત છે કે જેણે એમના દર્શન ન થાય ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કર્યો. અને પછી ભગવાન આવે છે અને ભગવાનને આવીને ભગવાનને એ પ્રશ્ન કરે છે. સમ્રાટ છે, સત્તાધારીને હંમેશા પોતાના ભવિષ્યની ચિંતા હોય છે. આ સમ્રાટને પણ એના ભવિષ્યની ચિંતા હતી એટલે એને પ્રશ્ન કર્યો કે પ્રભુ, મૃત્યુ પછી આપના આ શિષ્યની કઈ ગતિ થશે? આ સમ્રાટ કોણિકે ધર્મનો અંચળો ઓઢ્યો હતો અને એને પરિણામે એણે હલ વિહલ પાસેથી એનો હાર અને હાથી છીનવી લીધા હતા. રાજા ચેટક જે એના સંબંધી હતા એની પાસેથી એને રાજ્ય પડાવી લીધું હતું અને યુદ્ધ કર્યું હતું. અને આવી રીતે આજ કોણિકે પોતાની સત્તાની ભૂખમાં અને ધનની લાલસામાં પિતાને કેદ કર્યા હતા. પણ એને વાઘા પહેર્યા હતા ભક્તના, અને ભગવાનના એક પરમ ભક્ત હોય એ રીતે બહુ જ ભવ્ય રીતે ભગવાનના આગમનની વધામણી કરી અનેક હાથીઓ ઊભા રાખ્યા. અને મનમાં હતું કે ભગવાન કહેશે કે તારા જેવા પરમ ધાર્મિકની ગતિ તો ઘણી ઉચ્ચ ગતિ હોય અને ત્યારે લોકો આ વાત સાંભળશે. માણસને પોતાની પ્રશંસા પોતે સાંભળે એમાં રસ હોતો નથી, પણ પોતાની પ્રશંસા સમયે બીજાઓ પણ એ પ્રશંસા સાંભળે એમાં વિશેષ રસ હોય છે. અને એટલે રાહ જોતો હતો કે ક્યારે ભગવાન એને કહે અને ભગવાનના ઉત્તરથી એની ચોતરફ વાહવા થાય. ભગવાન મહાવીરે કહ્યું, આ પ્રશ્ન તું તારા ભીતરમાં બેઠેલા આત્મદેવતાને જ પૂછ ને. સમ્રાટ કોણિક વિચારમાં પડ્યો. એણે કહ્યું કે પ્રભુ, તમારા જેવું આત્મબળ અમારી પાસે ક્યાંથી હોય કે જેને કારણે અમે આનો ઉત્તર આપી શકીએ? એ તો આપ જ કહી શકો. અને ત્યારે ભગવાન મહાવીર સ્વામીએ સમ્રાટ કોણિકનું ભવિષ્ય ભાગતા કહ્યું, સમ્રાટ, મૃત્યુ પછી તમને છઠ્ઠી નરક ગતિ પ્રાપ્ત થશે. આ સાંભળતા સભામાં ઉપસ્થિત લોકોમાં જનમેદનીમાં એક સ્તબ્ધતા છવાઈ ગઈ. એના અશુભ કર્મો એને યોગ્ય રીતે ભગવાને દર્શાવ્યા અને કહ્યું કે તારા આ અશુભ કર્મો જ તને આવી ગતિ અપાવશે. એને ભારે પશ્ચાતાપ થયો, પોતાના અશુભ કર્મો માટે પશ્ચાતાપ થયો. પણ વાત એ છે કે ભગવાને એને સત્ય કથન કહ્યું. જૈન ધર્મનો એક મોટો વિચાર એ સત્ય છે. સત્યમ ખૂ ભગવંતમ, સત્ય એ જ ઈશ્વર છે. અને એટલે જ ધર્મની પાસે કઈ રીતે તમે જશો? સામાન્ય માનવી ધર્મની પાસે કુતૂહલથી જાય છે. એ કોઈ ગ્રંથ વાંચે અને ગ્રંથમાં કોઈ શંકા જાગે, એ કોઈ ધર્મની ક્રિયા જુએ અને મનમાં કોઈ સંશય જાગે એટલે સીધો પ્રશ્ન કરવા દોડી જાય છે. આજના સમયમાં તો આવા પ્રશ્નના શોખીન લોકોનો કોઈ પાર નથી. અને એમને બસ એક પ્રશ્ન જાગ્યો અને એ પ્રશ્નનો તમે ઉત્તર આપો એટલે એમની વાત પૂરી થઈ જાય. એક ભાઈને કોઈએ પૂછ્યું કે તમે વારંવાર હોટલમાં શા માટે જાઓ છો, શા માટે ભોજન કરો છો? ત્યારે એમણે કહ્યું કે ઘરમાં અમારું જોઈતું મહત્વ થતું નથી, માટે હોટલમાં ભોજન કરવા જઈએ છીએ અને બહાર કહીએ છીએ કે અમને તો મિત્રો કેટલી મિજબાની આપે છે. બસ અહીં વાત પૂરી થઈ જાય, અહીં કુતૂહલ શમી જાય. ધર્મ એ કુતૂહલનો વિષય નથી.
એ જ રીતે ધર્મ એ જિજ્ઞાસાનો વિષય નથી. મનમાં એક જિજ્ઞાસા જાગે, ઘણા લોકોને આવી જિજ્ઞાસાઓ વારંવાર જાગતી હોય છે. એને જિજ્ઞાસા જાગે કે આ પર્વત કઈ રીતે બન્યા હશે, અને પછી કોઈ વ્યક્તિ એને ઉત્તર આપે કે આ દરિયા ખોદવામાં આવ્યા ને એની માટી જે થઈ એમાંથી પર્વત થયા. બસ અહીં એની જિજ્ઞાસા પૂરી થઈ ગઈ. ધર્મ એ કુતૂહલ માટે નથી, ધર્મ એ જિજ્ઞાસા માટે નથી, ધર્મ એ મુમુક્ષા માટે છે. ધર્મની આચરનારી વ્યક્તિની દ્રષ્ટિ એ મુમુક્ષા પર હોવી જોઈએ, પોતાના આત્માની ઉર્ધ્વતાની સાધના પર હોવી જોઈએ, માત્ર સામાન્ય સંશયો કે શંકા પર નહીં. અને એટલે જ આગમ સૂત્રો કહે છે, શ્રદ્ધા પરમ દુર્લભા. શ્રદ્ધા અત્યંત દુર્લભ છે. અને વિચાર કરો આપણે કે આપણી કેવી ધર્મ પ્રત્યેની શ્રદ્ધા છે, કેટલી અડગ છે. કામદેવ શ્રાવકનું સ્મરણ થાય, પુણ્ય શ્રાવકનું સ્મરણ થાય, મંત્રીશ્વર ઉદયનનું સ્મરણ થાય, અને એવા શ્રાવકોની ધર્મ શ્રદ્ધાનું સ્મરણ થાય, ત્યારે વિચાર એ કરવો છે કે આપણી ધર્મશ્રદ્ધા કેવી. શ્રદ્ધાને દુર્લભ એ માટે કહી કે માનવીનું ચિત્ત એ એટલું ચંચળ હોય છે અને એના પર એટલા આવરણો લાગેલા હોય છે કે એ ચિત્તને પોતાનું પ્રલોભન સિદ્ધ કરે એ દેવતા ગમે, એ ચિત્તને પોતાને પ્રમોશન આપે એવી જો કંઈક સગવડ થતી હોય તો ત્યાં દોડી જાય. આ માનવ ચિત્ત એ બહારની લાચારીમાં જીવતું થાય અને બહારની લાચારીમાં જેમ જેમ એ જીવતું થાય એમ માણસનું ચિત્ત સંશયોથી ઘેરાયેલું રહે છે. ઘણીવાર તમે વિમાનમાં પ્રવાસ કરતા હશો અને વિમાનમાં બેસો પછી પેલા એમ કહે કે આ ફલાણા ભાઈ વિમાનના પાયલોટ છે, પણ આજ સુધી કોઈએ વિમાનમાં બેસતા પૂર્વે એમ પૂછ્યું છે કે આ પાયલોટ કોણ છે, એમનું નામ શું છે, એ પૂરતો આરામ કરીને આવ્યા છે, એમની ડિગ્રી અને ક્વોલિફાઈડ છે? કશું જ નહીં. વિમાનમાં લોકો બેસે, જાહેરાત થાય, નામ સાંભળે ન સાંભળે અને વિમાન ઉડે. આપણને પાયલોટમાં શ્રદ્ધા છે, વિમાનના પાયલોટમાં શ્રદ્ધા છે, પણ આપણા જીવનના પાયલોટમાં આપણી શ્રદ્ધા કેટલી છે એનો બહુ ગંભીર રીતે વિચાર કરવો જોઈએ. અને આપણી શ્રદ્ધાની દ્રઢતાના અભાવે જ વ્યક્તિના જીવનના પાયા ડગમગવા માંડે છે. અને ત્યારે આ દર્શન આપણને કહે છે કે તમારા જીવનમાં એ જુઓ, તમારો આત્માની વાત કરો. ધર્મનો અર્થ છે આત્મદર્શન, ધર્મનો અર્થ છે આત્મખોજ અને ધર્મનો અર્થ છે આત્મચૈતન્યની પ્રાપ્તિ. એને માટે આપણે સૌ પ્રયાસ કરીએ. એને માટે આપણે ધર્મગ્રંથોમાંથી, ચરિત્રોમાંથી, જીવનોમાંથી પ્રેરણા પામીએ અને જીવનની કોઈક એવી અનુપમ જડીબુટ્ટી આપણને એની પાસેથી મળે કે જેને પરિણામે આપણા જીવનમાં ચોતરફ પ્રસન્નતા હોય અને ત્યારે જ આપણે આપણા જીવનને સાર્થક કરી શકીએ.